આની મારે વાઈટું બનાવવાની છે, જે હું દર ગુરુવારે ગોસપાક બાપુ નામનો દીવો કરું છું ને, તો વાઈટું પૂરી થઈ ગઈ છે. તો મેં કીધું હાલ બનાવી નાખું, કાલે છે ગુરુવાર, તો પછી યાદ ન આવે મને, તો આજ યાદ આવી ગયું, તો મેં કીધું હાલ બનાવી નાખું. એક જ પાડો નાખજો.
મારા મમ્મીને છે ને બટેકા પૌવા બનાવતા હતા ને, તો મેં એને ઓર્ડર આપી દીધો છે શીપ બનાવવાનો, તો એ જો બનાવે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો હાલો અમારી હારે, ક્યાં ખબર? ભણવા. હા, આર્યનને અત્યારે 7:30 ભણવા જવાનું હોય, તો હું એને ભણવા મેકવા જાઉં છું. તો તમે બધાય પણ હાલો ભણવા આર્યનની હારે. હું તો એને મૂકીને વહી આવે હો. તો જો આર્યન શું કામ કરે છે, બોટલ ભરે છે. ભરાઈ ગઈ યાર બોટલ? હે? અને જો આર્યન પાસે કેવી બોટલ છે ખબર? આવી બોટલ છે. કેમ કે છે ને બે બોટલ હમણાં હમણાં તોડી નાખી છે એણે કા. તો હાલ ફટાફટ ભરી લે હાલો. અને સાજીદ જો હુતા છે, કેમ કે એ છે ને 8 વાગ્યા પછી કામે જાય, તો હમણાં એને જગાડતી જઈશ હું, આવે ને તો એ ફ્રેશ થઈ જાય, પછી નાસ્તો કરીને વયા જાય કામે. તો સારું, જલ્દી ઉતાવળ કરે ને મોડું થશે. એટલે જો અમે ઘરેથી નીકળી ગયા છે, પણ ટાઈટ બહુ છે હો આજ. સુરતમાં છે ને ક્યારેક ક્યારેક જ ટાઈટ પડે, બહુ ન પડે. સાજીદ જો નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને સાજીદ જો, મને કોક કોમેન્ટ કરી હતી કે સાજીદ તો નકરી દૂધની બાટલી જ તોડતા હોય. <laughs> સાચી વાત છે સાજીદ?
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ.
આવી
થોડીક વધુ છે.
હા હો, આજ હતી હો સાજીદ, હું આર્યને મૂકવા ગઈ ને તોય.
ને આજ છે ને તમે બે જણા નોખા થઈ ગયા છે. એ ઓલી રૂમમાં ને મારો રૂમ રહોડો.
હા, એમાં એવું છું કે સાજીદને છે ને શરદી થઈ ગઈ છે અને મને પંખા વગર નીંદર આવે નહીં, અને એ પંખો શરૂ કરવા નહોતા દેતા.
બે નોખા થઈ ગયા.
પછી આમ બાંધ્યા ને તે નોખા થઈ ગયા. તો સાજીદને આ ઘરમાં રહેવાનું છે અને અમારે ઓલા ઘરમાં, કા સાજીદ?
હા, હાલો નાસ્તો કરવા.
તો જો નાસ્તો કરી અને સાજીદ વહી ગયા છે કામે, અને હવે મારે ઘરના નાના મોટા કામ પૂરા કરવાના છે. નાના મોટા એટલે કે ખાલી હાંજવારી અને ઠામડા હોય અત્યારે મારે, બીજું તો કાંઈ ન હોય. અને થોડાક પોતા મારવાના છે. અને આજ તો મારે આ કપડાં ધોવાના છે, કેમ કે આ કલર જાય છે ને આનો, તો વોશિંગ મશીનમાં નહીં ધોવાય. તો હાલો મારા નાના મોટા કામ પૂરા કરી નાખું ને કામ પૂરું કરીશ ને એમાં છે ને ફ્રી હોય ને તો હું પછી છે ને ઘરને લુસાસ કરું, લુસાસ કરું, એવું કરું. તો થોડા ઘણા દિવાલોમાં પોતા મારવાના છે, કેમ કે અત્યારે શાળાનો ઓલે છે ને બહુ જ વધારે આમ ધૂળ જ નકરી ઉડે છે. તો પોતા કહ્યા કરું, કહ્યા કરું. હાલો કન્ટિન્યુ બના રહેજો, ઓકે?
નિશાળેથી લે લે ભાઈ જો આર્યનને લઈને આવી. અને આર્યનને કેવું સારું, દફતરની કાંઈ ઉપાધિ નથી, દફતર મારે લેવાનું, બોટલ ને દફતર લેવાનું. હાલો હવે આર્યન બપોર થઈ ગયા, 12 વાગી ગયા છે ફેમિલી, તો હવે રાંધવાનું છે. હાલો રાંધી નાખીએ, ખાવાનું તો કરવું પડશે. હાલો જો તુરનું શાક મસ્ત બનાવી નાખ્યું છે, ટમેટા નાખી, રોટલા, ભાખરી અને સાજી આવી ગયા છે જમવા. કા
રોટલા ભાખરી સાજી જમવા આવી ગયા. હાલો.
એ હાલ ફોન મૂક હવે, હાલો ખાઈ લ્યો, હવે મૂકી ગયો. હાલો ફોન, હવે ઠેઠ હા સુધી ફોન ન લેતો. જમીન નવરા થઈ ગયા અને સાજીદ તો વયા ગયા છે કારખાને. અને અત્યાર સુધી હું આર્યન ફોનમાં મતતા હતા અને હવે હોઈ જવાનું છે આ લીંબુ લટકાવીને. હા તો હાલો ગરીલે તાળું મારવાનું છે, તાળું મારી દેવી. આર્યનભાઈ હાલો હવે હોઈ જવાનું છે. જો અમારી પથારી રેડી છે જો. અમે તો ફેમિલી અત્યારે 5 વાગી ગયા છે અને આર્યન જાગી મોઢું ધોઈ અને વયો ગયો છે ધાબે રમવા. અને હું છે ને આવું કાંક લઈને બેસી ગઈ છું રૂ. આની મારે વાઈટું બનાવવાની છે, જે હું દર ગુરુવારે ગોસપાક બાપુ નામનો દીવો કરું છું ને, તો વાઈટું પૂરી થઈ ગઈ છે. તો મેં કીધું હાલ બનાવી નાખું, કાલે છે ગુરુવાર, તો પછી યાદ ન આવે મને, તો આજ યાદ આવી ગયું, તો મેં કીધું હાલ બનાવી નાખું. અને છે ને અમારે છે ને આવી લાંબી વાઈટ બનાવે, તો જો આવી વાઈટ મારે કરવાની છે, તો બનાવી નાખું થોડીક એમ, નકર પછી છે ને યાદ ન આવે, પછી તાત્કાલિક બનાવવી પડે એવું થાય. તો જો હું આવી ગઈ છું અત્યારે ધાબા ઉપર, તો શું કરવું, રોજ રોજ કોના ઘેરે જવું, એટલે હું છે ને ધાબા ઉપર આવી ગઈ છું ઘડીક. અહીંયા જો છોકરા બધા રમે છે જો, તો આપણે ઘડીક જોઈ કયું ને કયું ને વિડીયામાં આવું કયું હે, કઈ કેવું છે બોલ તો, બોલ બોલ.
આને તો લ્યો કોક.
હું આમ કરી દે, આમ કરી દે, લાઈક કરવાનું કહી દે, લાઈક કરો કે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
જા એ બધા લંગર પટ્ટી રમે છે મારી ઈનાસની જો. હાય એ આર્યન, જો છોકરા વાય રમતા હોય ને ઘડીક જોઈને એટલે ટાઈમ વયો જાય છે. અત્યારે હજી 6 નથી વાગ્યા, તો અત્યારમાં હું રાંધીને કરું, એટલે હું આવી ગઈ ધાબા ઉપર. જો આ લંગર પટ્ટી રમ્યા છે બધા, જો આઈશું.
રમીએ, શું કરો? નવરા નવરા.
હા નવરા નવરા સુનેરાની એને હમણાં હાવ મોજ છે કા, કામ નથી આવતું એટલે નહીં.
હા, મોજ કરો, મોજ કરો, મોજ. આમાંથી
એક જ પડો રાખજો. તારું જો એ
જો મારું આઈ ગયું.
જો બટેકા, ડુંગળી, મકાઈ, ટમેટા, મરચાં આ બધું કટિંગ કટિંગ કરી નાખ્યું છે. અને આનું શું બનાવવાનું છે ખબર છે? બટેકા પૌવા બનાવવાના છે. તો શાક રોટલા નકરા રોજ નથી ભાવતા, તો આજ કીધું હાલો બટેકા પૌવા બનાવી નાખી. તો છે ને બટેકા પૌવા બનાવવાના છે, તો હાલો આનો વઘાર મારી દઉં.
તો હેલો ફેમિલી, તો મારા મમ્મીને છે ને બટેકા પૌવા બનાવતા હતા ને, તો મેં એને ઓર્ડર આપી દીધો છે શીપ બનાવવાનો, તો એ જો બનાવે છે.
ભાઈ હું આર્યનભાઈને જઈ હું બટેકા પૌવા બનાવું ત્યારે એને ચિપ્સ ખાવા જોઈએ. બોલો જો આર્યનભાઈ, તેલ થઈ ગયું ફૂલે ફૂલ ગરમ. તો જો હમણાં બનાવી નાખું, બીજું હું. આર્યન એમ કહે કે મારે ચિપ્સ ખાઈ છે, લે એને બહુ ભાવે ચિપ્સ કા. જો બટેકા પૌવા રેડી થઈ ગયા છે અને સાજીદ પણ જમવા આવી ગયા છે. સાજીદ આવે ને એટલે અમે જમવા બેસી જાવી. નવરા છે ને એટલે વહેલું રાંધ નાખું કે નહીં એટલે. અને જો આર્યનભાઈએ ચિપ્સ બનાવરાવી હતી મારા પાસે. લ્યો કા આમ જો તો ચિપ્સ બહુ ભાવે.
હા.
હું જ્યારે બટેકા પૌવા બનાવું ને ત્યારે એને એક જ હટ હોય, મને ચિપ્સ બનાવી દો. કઈ ધીમું રાખે. તો હાલો હવે જમી લેવી બટેકા પૌવા. અને બટેકા પૌવા હોય ને એટલે અમારે શાક રોટલા કંઈ બનાવવાના ન હોય, હાલે કા સાજુ? તો હવે વિડીયાને અહીંયા જ એન્ડ કરી દેવી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આજનું મારું ડેલી રૂટીન કેવું લાગ્યું? નકરો આરામ કર્યો છે, બીજું કાંઈ નથી. તો હાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.